સવારનો છ વાગ્યાનો અલાર્મ વાગતા તે હાથથી અંથડાઈને ઊંઘેરી આંખો ચોળતા ચોળતા ઊભી થઈ. સવારનો નિત્યક્રમ પતાવીને તે જોગિંગ માટે જવા તૈયાર થઈ. સ્કાય બ્લુ રંગના ટી શર્ટ અને બ્લેક ટ્રેકમાં શરીરના બધા વળાંકો એકદમ સ્પષ્ટ અને કામુક લાગતા હતા. ડ્રેસિંગ ટેબલ સામે બેસીને પોતાના શરીરના આકારો નિહાળી રહી હતી. ડેસ્કમાંથી એક બ્લુ રિબિન શોધીને બંને હોઠ વચ્ચે દબાવી, ખુલ્લા વાળ ભેગા કરીને હાથમાં લીધા. તેનો આ અંદાજ તેને વધારે સુંદર બનાવતો હતો. હોઠ વચ્ચે દબાવેલ રિબિન આંગળીમાં લીધું. તેના હસબન્ડે પથારી પર જાગીને હળવું સ્મિત રેલાવતા કહ્યું, "બેબી, don't tie it ના, સવારની વિખરાયેલી સુંદરતા આ. તું ખુલ્લા વાળમાં મને વધારે ગોર્જિયસ અને આકર્ષક લાગે છે," કહીને આંખ મારી. હસબન્ડના કોમ્પ્લિમેન્ટ પર તેના હોઠ મલકાઈ પડ્યા. હાથમાં બાંધેલા વાળ છૂટા મૂક્યા, એક લટ ગાલ ઉપર સરકી આવી. લટને કાન પાછળ સરકાવીને હસબન્ડને કહ્યું, "ઉઠી ગયો તું, ચાલ જોગિંગ માટે તૈયાર થઈ જા." આળસ મરોડતા મરોડતા હસબન્ડે કહ્યું, "કમોન બેબી, આજે બહુ ઊંઘ આવે છે, પ્લીઝ." પણ ડાર્લિંગ, બીજી શેડ્યુલને લીધે જીમ પણ છોડી દીધું છે. કેલેરીઝ બર્ન કરવા જોગિંગ તો કરવી પડશે ને? હસબન્ડે વાઈફનો હાથ ખેંચીને બેડ પર બેસાડી, "તારી બાહોમાં થોડીક વાર ઊંઘવા દે ને પ્લીઝ બેબી," કહીને વાઈફને પોતાની બાહોમાં લઈ લીધી. તેને કામુક અંદાજમાં નેણ નચાવતા કહ્યું, "તારે કેલેરીઝ બર્ન કરવી હોય તો હું મદદ કરી શકું એમ છું," કહીને રોમેન્ટિક અદામાં વાઈફના જાંઘ પર હાથ ફેરવ્યો. વાઈફ શરમાઈને નીચું જોઈ ગઈ. તેના બધા હોઠ સક્રિય થઈ ગયા. શરીરની બધી નસોમાં ઝડપથી લોહીનું વહન થઈ રહ્યું હતું. હસબન્ડના કામુક અંદાજે હૃદયના ધબકારા કરી મૂક્યા. હવે બંને એકબીજાના શ્વાસોશ્વાસને નજીકથી અનુભવી શકતા હતા. હસબન્ડે તેણીને વધારે નજીક ખેંચી તેના હોઠ ઉપર પોતાના હોઠ બીડી દીધા. ચુંબન પાંચ મિનિટ ચાલ્યું. કોઈ આદર્શ શિલ્પકારે પોતાની મૂર્તિમાં કંડારેલા તેવા જ એકદમ સ્પષ્ટ વળાંકોનો સ્પર્શ કરતા જ તેણીના આખા શરીરમાં ઝણઝણાહટ થવા લાગી. સ્કાય બ્લુ ટી શર્ટ હવે પલંગની નીચે રખડતું હતું. પારદર્શક આંતરવસ્ત્રો લગભગ સ્પષ્ટ નજરે ચડી જતા ભરાવદાર વક્ષ સ્થળો જોતાની સાથે જ હસબન્ડનો સંયમ તૂટવા લાગ્યો. બરર્મ્યુ નાડું ઢીલું કરી દઈ નજાકત ભરેલું સ્મિત તેના ચહેરા પર.